બધા લોકો ફેસબુક કદાચ યુઝ કરતા હશો, નથી કરતા તો બહુ ડીપમાં નહીં સમજાવું, પણ જેવી રીતે વોટ્સએપમાં તમને પ્રોસેસ કરાવી એવી જ રીતે આનો ફોટો પાડજો, ઘરે હોય તો તમારે કામ લાગશે. ફેસબુક પર પણ સેટિંગના જે ત્રણ ટપકા છે ત્યાં એકાઉન્ટ સેટિંગનો મેનુ આવે છે. એકાઉન્ટ સેટિંગમાં પ્રાઇવસી ચેકઅપનો જે ઓપ્શન આવે ને ત્યાં મોટા ભાગે બધાને પબ્લિક પબ્લિક ને પબ્લિક હશે. એ પબ્લિક હટાવીને my contact set કરવાનું, my contact set કરવાનું, my contact set કરવાનું, my friend, તો ત્યાં તમારે એ સેટ કરી દેવાનું. અને બીજા નંબરે પ્રોફાઇલ લોક એક ઓપ્શન આવે છે, એ જઈને ત્યાં એક્ટિવ કરી દેવાનું. પ્રોફાઇલ લોક હંમેશા એક્ટિવ કરવાનું. આનાથી ફાયદો એ છે કે જે વ્યક્તિ તમારો ફ્રેન્ડ નથી ને એ વ્યક્તિ પ્રોફાઇલનો સ્ક્રીનશોટ ફોટો પણ નહીં પાડી શકે, સ્ક્રીનશોટ નહીં પાડી શકે. બીજા નંબરે માનો કે મારે તમારું ફેસબુક એકાઉન્ટ ચેક કરવું છે તો તમારું નામ લખવું એટલે તમારું જે ફેસબુક આવે જોવું, તમે કઈ તારીખે શું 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 અપલોડ કર્યું એ જોવા મળે કે ના મળે? પણ પ્રોફાઇલ લોક કરેલું હશે ને તો જે વ્યક્તિ તમારો ફ્રેન્ડ નથી એ વ્યક્તિને તમારું ફેસબુક જોવા પણ નહીં મળે, જોવા પણ નહીં મળે. બહુ સરસ સિસ્ટમ છે, પણ ખબર નથી હોતી, જેના કારણે લોકો ભોગ બને છે. અને ટુ સ્ટેપ ઓથેન્ટિકેશનની સિસ્ટમ પણ બહુ જબરજસ્ત છે. ટુ સ્ટેપ ઓથેન્ટિકેશનની સિસ્ટમ પણ ઓન કરી દેવાની. આનાથી ફાયદો એ છે કે તમારા યુઝર આઈડી ને પાસવર્ડ સાંભળજો, તમારે યુઝર આઈડી ને પાસવર્ડ કદાચ કોઈને આપી દીધા હોય ને તો ટુ ફેક્ટર ઓથેન્ટિકેશનમાં કોઈ વ્યક્તિ લોગિન નહીં થઈ શકે, લોગિન નહીં થઈ શકે. માનો કે હું મારો યુઝર આઈડી ને પાસવર્ડ તમને આપું, ફેસબુક નો યુઝર આઈડી પાસવર્ડ, તો તમે મારું એકાઉન્ટ લોગિન કરી શકો કે ના કરી શકો? હા, નહીં કરી શકો. કેમ કે એમાં ટુ સ્ટેપ ઓથેન્ટિકેશનની સિસ્ટમ ઓન કરેલી છે, ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન. તો આ સિસ્ટમ ઓન કરવાથી આપણા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવે છે, ઓટીપી આવે છે. એ બહુ સરસ સિસ્ટમ છે સિક્યોરિટી લેવલે, જેને કહેવાય છે સાયબર સિક્યોરિટી. સાયબર સિક્યોરિટી દરેક વેબ પોર્ટલમાં, દરેક સોશિયલ મીડિયાના એકાઉન્ટમાં આ પ્રમાણેની પ્રાઇવસી આવે છે. આ પ્રાઇવસી કેવી રીતે જાળવવી એનું નામ છે cyber security. Cyber security Android મોબાઈલનો ઉપયોગ કેવી રીતે કરવો એ આપણને ખબર નહીં હોય તો આ બધા પ્રકારના બનાવો આપણી સાથે બની શકે છે. ફેસબુકમાં પણ આ બાબતે તમારે તકેદારી રાખવાની છે. ફેસબુક ફ્રોડથી બચવા માટે ઘણા લોકો ફેસબુકમાં, હવે તમે આની સાથે સાથે ઇન્સ્ટાગ્રામ સમજાવી દો. સાંભળો, ઇન્સ્ટા, ઇન્સ્ટા તો વાપરો છો ને? હા. ઇન્સ્ટામાં બે પ્રકાર છે પ્રાઇવસીમાં. ઇન્સ્ટામાં તમે પ્રાઇવસીમાં જશો ને તો બે ઓપ્શન બતાવશે, પબ્લિક એકાઉન્ટ અને પ્રાઇવેટ એકાઉન્ટ. તો દીકરીઓને વિનંતી છે, દીકરીઓને વિનંતી છે કે તમારે શું રાખવાનું? પ્રાઇવેટ એકાઉન્ટ રાખવાનું. આપણે કોઈ વધારે ફેમસ તો થવાનું જ છે આપણે, આજે તો કે કાલે તો તો પણ આપણા નામનું પણ ફેક આઈડી બની શકે છે. મોટા ભાગે બધાને વિનંતી છે, દીકરીઓ અંદર ખાસ કમ્પલસરી પ્રાઇવેટ એકાઉન્ટ. ભાઈઓને પણ વિનંતી કરું છું કે તમારે પણ પ્રાઇવેટ એકાઉન્ટ રાખવું તમારા માટે ભલાઈ છે, ભલાઈ ભલાઈ છે, ભલાઈ છે. ઓકે, તો આ પ્રમાણે પ્રાઇવેટ એકાઉન્ટ રાખજો, ખરેખર જરૂરી છે. હવે તમને આઈડી પાસવર્ડ બાબતે તકેદારી કેવી રીતે રાખવી એ સમજાવું. ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, સ્નેપચેટમાં દરેકમાં પણ પાસવર્ડ ચેન્જ કરવાની ઓપ્શન આવે છે, ચેન્જ પાસવર્ડનો ઓપ્શન આવે છે. તમને પાસવર્ડમાં જો કોઈ ઘણા વ્યક્તિઓ મોબાઈલ નંબર સેટ કરે છે, મોબાઈલ નંબરને પાસવર્ડમાં રાખે, યુઝર આઈડીમાં મોબાઈલ નંબર, પાસવર્ડમાં પણ મોબાઈલ નંબર. ફેસબુકમાં તો ઘણું છે આવું, યુઝર આઈડી મોબાઈલ નંબર, પાસવર્ડમાં મોબાઈલ નંબર. તો એવા મિત્રોને વિનંતી કે ફેસબુકમાં ચેન્જ પાસવર્ડનું ઓપ્શન ઓપ્શન આવે છે, ત્યાં જઈને પાસવર્ડ બદલી નાખવાનો. ઇન્સ્ટામાં પણ આવું આવે છે, સ્નેપમાં પણ આવે છે, દરેક આમાં ચેન્જ પાસવર્ડમાં જઈ પાસવર્ડ ચેન્જ કરી નાખવાનો, પાસવર્ડ ચેન્જ કરી નાખવાનો, મોબાઈલ નંબર પાસવર્ડમાં નહીં રાખવાનો. તમને એમ કે સાહેબ મને તો પાસવર્ડની ખબર જ નથી કે મારો પાસવર્ડ શું છે, મેં તો દસ વર્ષ પહેલા નાનો હતો, નાની હતી ને તાન બનાવ્યું હતું, તો પાસવર્ડ ખબર ના હોય તોય ટેન્શન નહીં, એ એકાઉન્ટ લોગ આઉટ કરી દેવાનું. લોગ આઉટ કરશો એટલે લોગિન ના નીચે લોગિન ના નીચે ફરગેટ પાસવર્ડ, ફરગેટ પાસવર્ડ નો ઓપ્શન જોવા મળશે, ફરગેટ પાસવર્ડ. બસ ત્યાં જઈ અને તમારો નવો પાસવર્ડ બનાવવાનો, તમને જેવો યાદ રહે એવો પાસવર્ડ બનાવવાનો. હવે તમારા પાસવર્ડ કેવા હોવા જોઈએ એ વાત કરું. તમે પાસવર્ડ કેવા રાખો છો અને તમારે કેવા રાખવા જોઈએ એ ટર્નિંગ પોઈન્ટ બહુ અગત્યનો છે, કારણ કે તમે ઘણા લોકો ઘણા લોકોના પાસવર્ડ શું હોય છે, શું રાખવા જોઈએ એ અગત્યનો છે પોઈન્ટ. તો તમે ફેસબુક, ઇન્સ્ટા જેમાં પણ પાસવર્ડ રાખો એમાં હંમેશા પાસવર્ડ કેવા રાખવાના? સ્ટ્રોંગ પાસવર્ડ રાખવાના, સ્ટ્રોંગ પાસવર્ડ રાખવાના. ઇન્ટરનેટનો બેન્કિંગ પાસવર્ડ હોય તો પણ સ્ટ્રોંગ રાખવાનો અને સોશિયલ મીડિયાના પાસવર્ડ પણ સ્ટ્રોંગ રાખવાના. સ્ટ્રોંગ પાસવર્ડ એટલે કેવા પાસવર્ડ સ્ટ્રોંગ ગણાય કે જેની અંદર કેપિટલ લેટર હોય, સ્મોલ લેટર હોય, ન્યુમેરિક વર્ડ હોય અને સ્પેશિયલ કેરેક્ટર હોય. કેપિટલ લેટર એટલે પહેલી એબીસીડી નો અક્ષર પણ હોય, સ્મોલ લેટર એટલે બીજી એબીસીડી નો અક્ષર હોય, ન્યુમેરિક એટલે ઝીરો થી નવ અક્ષર પણ હોવો જોઈએ અને સ્પેશિયલ કેરેક્ટર એટલે dash, star, hash, at the rate, આ બધા સ્પેશિયલ કેરેક્ટર ગણાય. આ બધાને એડ કરી અને એક પાસવર્ડ બનાવવાનો. એ પાસવર્ડ સ્ટ્રોંગ પાસવર્ડ ત્યારે ગણાય કે જ્યારે એ એક ડિજિટ એન્ડ અબોવ આઠ અંક કે એથી મોટો પાસવર્ડ હોય, આઠ અંક કે એથી મોટો પાસવર્ડ હોય. અને ચેન્જ પાસવર્ડ યરલી, વર્ષે એક વખત પાસવર્ડ બદલી નાખવાનો, બદલી નાખવાનો. કેમ? તમે અત્યારે મેચ્યોર છો કે પ્રી મેચ્યોર છો ખબર નહીં. ઘણા બહેનોને ઘણા ભાઈઓને એવું હોય કે એફવાયમાં સારી સારી મિત્રતા હોય, બસ સ્ટેન્ડે જાય એટલે હોટલમાં સારી જગ્યાએ નાસ્તા કરે, ચા પાણી કરે, પેલું બીજું ઘણું જે હોય. એસવાયમાં હોય એટલે ના પેલો નહીં હારો, પેલી નહીં હારી, થાય ડખા. એટલે કોલેજ કાળ દરમિયાન હું તમને ખાસ કહું છું, કોલેજ કાળ દરમિયાન મિત્ર, મિત્રમાં ઘણા બધા પ્રકાર, ફ્રેન્ડોમાં પ્રકાર, કયા કયા ફ્રેન્ડો આવે તો મને ખબર નથી. ખબર છે તમને? હા, સમજી જશો બધા. બીએફ ને જીએફ ને સમજ્યા તમે? જે આવે, જે પ્રકાર આવે. એટલે જ્યાં સુધી સારી સારી મિત્રતા હોય ત્યાં સુધી તો વાંધો નથી આવતો, પણ થાય ડખા એટલે બ્રેકઅપ. અને એ વખતે તમારા સોશિયલ મીડિયાના એકાઉન્ટનું સોશિયલ મીડિયામાં શું થઈ ગયું ત્યાં સુધી, જ્યાં સુધી સારી સારી મિત્ર હોય ને ત્યાં સુધી તો પેલા ને પેલીને યુઝર આઈડી પાસવર્ડ આપેલો હોય. રિયલમાં કહું છું, યુઝર આઈડી ને પાસવર્ડ પણ પેલા ને પેલીને આપેલો હોય અને એસવાયમાં થાય એટલે શું થાય? પેલી પેલો શું કરે, તારો આઈડી પાસવર્ડ છે મારી જોડે, હવે તું જો. એટલે એના ફોટા અપલોડ કરે, ખરાબ લખે, બીભત્સ લખે, બદનામ કરે ને આવું તેવું ઘણું બધું થાય છે. તો પ્લીઝ આ ન થાય એટલા માટે ચેન્જ પાસવર્ડ યરલી, વર્ષે એક વખત પાસવર્ડ બદલી નાખવાનો, બદલી નાખો. પેલા ને પેલી આલેલો ને તો વાંધો નથી, તમે છુટકારામાંથી બચી શકો છો. પછી આ બધી બાબતોમાં તમને એક સમજાવું છું કે તમારા પાસવર્ડ કેવા હોવા જોઈએ, તમે કેવા રાખો છો, તમારે કેવા રાખવા જોઈએ, આ તમને સમજાવું. ગુજરાતી આવડે છે બધાને? હિન્દી ફાવતા હે અને અંગ્રેજી પણ? ઓકે, તો તમને સમજાવું છું, તમારા જે પાસવર્ડ તમે રાખો છો ને આવા રાખો છો નોર્મલ પાસવર્ડ. તમે કેવા રાખો છો? હવે દરેકની સ્ક્રીન ઉપર નજર રહેશે હો, આમાં તમે પાસવર્ડ રાખો છો one two three four five six seven eight, આવું ઘણા લોકોએ પાસવર્ડ છે. ઘણા લોકો પાસવર્ડમાં મોબાઈલ નંબર અથવા તો વ્હીકલ નંબર, ગાડી નંબર રાખે છે. ઘણા લોકો પાસવર્ડમાં એડમિન લખતા હોય છે. ઘણા લોકો હોશિયાર હોય લખશે પાસવર્ડ, હા આવું પણ લખતા હોય છે. ઘણા લોકો એનાથી વધુ હોશિયાર હોય કાકા ચાલે વોકા, ઓકે, આવો પણ પાસવર્ડ રાખતા હોય છે. ઘણા લોકો ઘણા લોકો તો એનાથી પણ હોશિયાર હોય, લખે રોણા તો ફરવાના. આ પાસવર્ડ કોમન પાસવર્ડ છે, નોર્મલ પાસવર્ડ છે, સિમ્પલ પાસવર્ડ છે. આવા નોર્મલ પાસવર્ડ રાખનારા ઘણા રોણા ફરતા થઈ ગયા. એટલા માટે મિત્રો કહું છું કે પાસવર્ડ હંમેશા સ્ટ્રોંગ રાખવાનો, સ્ટ્રોંગ રાખવાનો, પાસવર્ડ સ્ટ્રોંગ રાખવાનો, capital letter, small letter, numeric ને સ્પેશિયલ કેરેક્ટર સાથે આઠ અંકથી મોટો પાસવર્ડ રાખવાનો. એ પાસવર્ડ હવે તમને બતાવવા માંગુ છું. Please see on the screen. જોજો, સ્ટ્રોંગ પાસવર્ડ પહેલા નંબરે લખેલું છે C M L at the rate બગડો M N at the rate L ઉદ્ગાર ચિહ્ન. આ કંઈક લખ્યું છે, જેને આવડતું હોય બોલ્યા વગર આંગળી ઊંચી કરે. સૂર્યોદય કોલેજ ટેલેન્ટ બતાવે છે. જેને આવડતું હોય શું લખ્યું છે એક આંગળી ઊંચી કરે.
વ્હીકલ નંબર આવે એબીસીડી. રીઝનિંગ ભણ્યા? રીઝનિંગ ભણ્યા?
વાવ, ઇતની સારી આંગળીઓ.
રીઝનિંગ એટલે રીઝનિંગ નહીં ભણ્યા?
ઓકે, નો પ્રોબ્લેમ.
રીઝનિંગ નહીં ભણ્યા?
હવે જોજો, જાદુ જોવું છે બધાને?
હું રીઝનિંગ.
જોવું છે? જુઓ અત્યારે. ઓકે, યસ દીદી,
Shimla to Manali.
Great. Shimla to Manali, दीदी के लिए जोरदार तालियां। ये लिखा है शिमला टू मनाली।
સિમલા સી મલા ટુ. જુઓ, હવે વાંચો, હરખો વાંચો, હરખો. ખબર પડી? હવે એવું નહીં, હજી આગળ સમજાવું છું. તમે બાલ મંદિર ભણ્યા છો? ડાયરેક્ટ કોલેજમાં? ઓકે. અહીંયા બીજા નંબરે એક બિલાડી. ગુજરાતી આવડે છે બધાને? ત્રીજા નંબરે બીડી સિવાય સો વર્ષ જીવાય છે ને પાસવર્ડ? સાહેબ, હવે આવડી જશે. હવે તો આવડી ગયું બધું, આવડી ગયું પાછળનું. તેરા મેરા સાથ રહેગા. હજી આગળ જોજો, નજર રાખજો જાદુમાં. રામ તેરી ગંગા મેલી. હિન્દી ફિલ્મનું નામ છે રામ તેરી ગંગા મેલી, બરાબર? અને છેલ્લે લખ્યું છે મેરે જીવન સાથી, મેરે જીવન સાથી. હવે તમે આનો ફોટો પાડો, વાંધો નહીં. હવે જોજો, આ બધા પાસવર્ડ સ્ટ્રોંગ પાસવર્ડ છે. આની અંદર દરેકની અંદર કેપિટલ લેટર છે, સ્મોલ લેટર છે, ન્યુમેરિક વર્ડ છે, સ્પેશિયલ કેરેક્ટર છે, આઠ અંકથી મોટા છે. આને કહેવાય સ્ટ્રોંગ પાસવર્ડ. સ્ટ્રોંગ પાસવર્ડ જેમ ફોટો પાડવો હોય પાડી લેજો. અને એની સાથે વિનંતી કરું છું, વિનંતી કરું છું, તમારે પાસવર્ડ બદલી નાખવાના અને આ પાસવર્ડ રાખી લેવાના એવું નહીં. આખા બનાસકાંઠામાં આ પાસવર્ડ ફરી રહ્યા છે, તમારા પાસવર્ડથી બીજા લોકો હેક કરી શકે. આવા રાખજો, આવા રાખજો, આવા રાખજો. ખ્યાલ આવે છે દરેકને? પાસવર્ડ સ્ટ્રોંગ કેવી રીતે રાખવાને એ અહીં તમે ધ્યાન રાખી શકો છો. આ પ્રકારે રાખો. અને જો તમે આવા સ્ટ્રોંગ પાસવર્ડ સેટ કરી સોશિયલ મીડિયામાં નહીં રાખ્યા ને, તો સમજજો રોણા તો બધી બાબતે તકેદારી આપણે જ રાખવાની છે, આપણે જ રાખવાની છે. પછી અત્યારે આર્મીના નામે O L X માં સેલિંગ કરે છે લોકો, ચીટિંગ કરે છે આર્મીના નામથી. એ લોકો આ પ્રમાણે આઈડેન્ટિટી કાર્ડ ને બધું લખી ગાડી મોકલે, સસ્તા ભાવે વેચવા માટે પણ આર્મીના નામથી ચેકિંગ કરીને ચીટિંગ કરી નાખે છે. તો ત્યાં પણ તકેદારી રાખવાની છે. હોસ્પિટલના બહાને કુરિયર, હોસ્પિટલના બહાને પણ ચેટિંગ કરી ફ્રોડ થાય છે. તમને કોઈ વ્યક્તિ તમારી નિયર નિયર ડિયર.